લે, આવો આવો મેપા બાપા, આવો આવો આવો, બેહો. ત્યાં બેસી જાવ ને, આ એક ખુરશી જ છે.
આ તો તૂટેલું લાગે છે.
ના ના, તૂટેલ નથી, એ તો આ સાઈડમાં બધું તૂટી ગયું ને એટલે મૂંઢા જેવું બનાવ્યું છે. બેહો બેહો. લે, કરશન બાપા આવ્યા, શું વાત છે? હું આજ બધા ભેગા થઈને આખી ગેંગ?
આજ વોટ નકરો ગરમાળો હતો, કીધું કે એને ગીધાને ઘરે જઈ કંઈક વાતો સાંભળીએ.
એક વાતો સાંભળવા? હા, તો નવરો જ હોય ક્યારેક આવવું, તમારો ટાઈમ પાસ થઈ જાય.
પણ કઈક કઈક તું ત્રાહી વાતો કરશો એવું સંભળાય છે હો ગામમાં.
ના ના બાપા, આમ કઈ એવી થોડી આપણે ત્રાહી વાતો કરે, સીધી વાતો જ હોય મારી, એકદમ આમ નેતરની ખોટી જેવી વાતો હોય.
આ તો ખાલી ખાલી કહું છું, બાકી મળવા આવ્યા છો તમને.
હા, તો સારું કહેવાય ને આવ્યા તે. પણ આ કચરા બાપા કેમ નથી દેખાતા?
એને ઓલું ટાવડું રહ્યું ને, એને બટકું ભરી લીધું છે આજે.
લે, કોડીએ બટકું ભરી લીધું? તો તો કઈ ખળી કરી છે.
ફળી તો હું કરે, પણ ખાવાનું કાંઈ દે નહીં અને મોઢે નકરો હાથ ફેરવા કરે, પોંચો લઈ લીધો.
ઓહો હો, તો તો ભારે કરી, બહુ બોકા નાખ્યા છે બિચારાએ.
અરે બોકા, હું ભાંભોડા ભાંભર થયો તો એ તો ઓલો ભીમાનો ભાગ્ય હતો તે અહીંયા થોડી માણસ છોડાવ્યો.
હા, એ ભાગ્યને આટા મારતો એ ફાયદો થઈ ગયો. તો તો અટાણે પાટા બાટા બાંધ્યા છે ને એવું હોય છે ને કા? હમ. એ તો ઠીક, પણ તમે આ ગગજી કાકા અહીંયા ખબર કાઢવા ગયા હતા?
એને વળી શું થયું છે?
અને આ દાંત છે ને, દાંત એ આમ દોંઠે સડી જાય છે.
રોજ એવું થાય છે?
નહીં, રોજ એવું નથી થતું, ક્યારેક એવું થાય. હાલનું કામ આવે ને તો એવું થાય, એની પીડા રહી પછી એને મૂંગા થઈને બોલી શકે નહીં, મોઢામાં પીણ વળે.
તો તો કાંઈક મેલું નડતું હોય, જોવું જોઈએ.
જોવાય રહ્યો હતો, એમ તો જોવાય રહ્યું હતું, પણ એને બધા એમ કીધું કે કાંઈક જોડિયું ઝપટિયું છે, સમજ્યા? એટલે અમે એક બે જગ્યાએ જોવા રહીએ એવા, પણ કે મેળ નથી પડતો. તમને ખબર જ નથી કયા?
હવે ગૌઢા માણસને બટા કોણ વાતો કરે આવી?
હા, આમ તો આવી વાત તો કોણ કરે? હાલો, આ ભેગા થયા છે તો ખબર કાઢતા એને, સાય પીતા ઈ.
હાલો તો સહી આવી બીજું.
હાલો હાલો.